ઓયમાં, કવિતાબેન ઘડીકમાં એ આવીએ નહીં પાણી ભરવા. કવિતાબેન લેપરા લેપરા, ભગવાન, પાણી ભરવામાં તો એવું એને કંટાળો આવે ને. આ રે લે, અહીં પાણી જ વાયુ છે, પણ વાયુમાં પાણી ના, નકર તો ત્યાંથી પાણી ભર લઈ. હાલ બોલાવતી આમ કવિતાબેનને, પાછા આવીએ નહીં એવા છે ને. ઈ પાણી ગયા તારે બેની અમે તળાવના રે, પાણીથી લપસ્યો પગ બેના મારા દંડવાળા રે. હાલ ચોટ બોલાય આવ્યું. એ આ લેપરા લેપરા કવિતાબેન. ઓ દાદી માં, મૈયરમાં મનડું નથી લાગતું. ઓયમાં, કસરા વારી વારી કોઈ ફાટી રહી ભગવાન. એ કવિતાબેન, લે, આ તો આવી ગયા પાણી ભરવા જવા હાટુ. અરે હાલો, પાણી નથી ભરવા જાઉં? હાલો જાઉં ને. એ કસરા વારતી હતી કસરા, હું કાલ હાલો ને તો પછી પાણી ભરવા જાય, નકર ન્યાય વારો નહીં આવે તો કસરા રહી જાય ને એ પાણી ભરવાનું રહી જાય. એના કરતા હું કાલ કસરા વાર નાખું. હાલે, વરાઈ ગયા કસરા. હા જો, વારતી હતી તો તમે આવ્યા, ઉમરેથી કાઢતી હતી કસરો. અરમાં આવી હાવેણીથી વારો કસરો જોતા હા ઠૂઠિયું થઈ ગયું. લાવ, બદલાવતા હોય તો હાવેણી. હા, ડોહી જાય તો હાવેણી બદલાવાય, બાકી હાવેણી અમારા ઘરમાંથી આ ઠૂઠિયું જાય નહીં. અર મારી, તે આવી હાવેણી વાપરો એ લાવ. અર મામા, વારવું કેમ, કોઈ બે કટકા થઈ જાય. હા તો શું કરું, જો ને, મારે હાવ બદલાવા જ નથી દેતા હાવેણી. લે અર મારી, લઈ લેવાય. લે, હાવેણી વાળો આવે તી 50 રૂપિયાની હાવેણી આવે, એમાં હું લોભ કરતા આવે? હું નથી લોભ કરતી. જો આ ડોહી માં હુતી નહીં કવરાઈ વાઈને તો ખરેખર ડોહીઓને એવો ઉપાડ હોય હાવેણીમાં, હાવેણામાં તો બહુ લપ કરતી હોય. આ લેજો ને આમ ન લેજો ને તૂટી જાય ને હરખો વાપરજો ને. મારે આવું બે ત્રણ વાર તૂટ્યું રાખ્યું. હું કહું, હું કચરો નહીં વારું, તમે વારો હોય તો વારજો. તમે બે દી વાયરો ને કે ઓય માં, મારે કર દુખે. હું કહું, તમારે કર દુખે તો હું અમારે કર ન દુખે કચરો વારવામાં આવા ઠોઠિયાથી? સાચી વાત છે, હવે તો એમ જ કરું. વારો તમે, બરાબર ને? હા, તેમ જ કરે કવિતા બેન, એક બે વાર વારવા દેવાય, કઈ ફાટી પડે, ખબર પડે ઈવાને કઈ ન થાય.
લે, આવી ગઈ પાણી ભરવા શ્વેતા?
આવો માસી, આવી ગઈ. હું કહું હાલ કવિતા બેનને બોલાવતી આવું, પછી બે પાણી ભરી આવીએ. વાંધો ને, આપણે કૂવો છે પણ કૂવામાં ક્યાં જીરી પાણી નથી, નમકી ભરવા જવું પડે.
હા હો, સાચી વાત છે. ન્યાય બાયું બાતા બાતી હોય પાણી ભરવામાં, પીવાનું પાણી જોતું હોય આપણે તો.
કઈ નીતિ હું માસી, હા બાતા બાતી કરે તો કલાક ઊભી ને તોય વારો નથી આવતો, લ્યો.
સાચી વાત છે તારી. હા, તાર બેનું ચોસલ નવે નવું લાગેલી.
હા, મારા માવતરનું ઘરનું છે, હમણાં કાઢ્યું નવું. કે ના રે ના, પડ્યું પડ્યું હું કામ આવે, કાટ ખાઈ જાહે, પાણી ભરવામાં કામ આવે, કામ માસી?
હા હો.
મારે ઈચ્છું નવે નવું છે, કાઢવા દે તો ને કોઈ ઠૂઠિયા જેવું લઈને જાવ. તમારે નવું બેડો કાઢ લેવું.
ના રે ના હો, નવું બેણું ન કઢાઈમાં તૂટી જાય, ખોટે ખોટા ખોબા પડી જાય. એના કરતા જૂનું શહેરમાં ભરી આવાય.
હવે તો બા અમારા લગ્નને 10 વર્ષ થઈ ગયા, હવે તો કટાઈ જાય અંદર પડ્યું પડ્યું પૂરું થઈ જાય બેડાનું.
ના ના માં, કઈ પૂરું ન થાય અસલ. નવે નવું જો ને, કોથળી વીટીને મેં મૂકી દીધું આ કાંધી ઉપર.
કઈ નહીં માસી, નવું બેણું કાઢવા દે ને, ખોટે ખોટું હળી જાય, પછી કાણા પડી જાય માં કારણ વગરના. એના કરતા વપરાય તો સારું ને. અરે ના, હું તો હમણાં એક બેણું લઈ આવવાની છું.
હા તો લઈ વાપર જા, ગોબા પડી જવાના છે એમાં.
આપણામાં પડી ગયા બા ગોબા તા બેણામાં તો હું. હાલો હાલો, ઝટ કરો કવિતા બેન, મોડું થાય છે, પછી ન્યાય વારો નહીં આવે. હાલો હાલો, આવું બેણું લેતી આવું.
એલી ધ્યાન રાખજો, નવા બેણા લઈ જાવ, સોરાઈ જાય વાતોમાં ઉભ્યો ને તો.
ના રે ના માસી. હાલો હવે જાય શ્વેતાબેન. હાલો હાલો. હા, કેવું અસલ બેણું છે જોતા ખરી, સાંદી જેવું.
તો અહીં એટલે જ કહું, ધ્યાન રાખજો, સોરાઈ જાય તો કઈ ના નહીં.
એ કોઈનું સોરાઈ જાય તો હું કરું બેણાનું? આથણા થાહા ના.
તને તો બહુ બોલાવી નથી થતી ખરેખરની છે તું તા.
હા પણ 10 વર્ષ થયા, કોથળીમાંથી નથી કાઢવા દીધું. કાટ સડી જાય તમારા તો.
કઈ કાટ ન સડી જાય માં, હાસવી હાસવી તો ઘરમાંથી ઘર કર્યું.
અમાર નથી કરું, ઘરમાં જ કર. બેહો તમે સાના મુના, મારે જાઉં પાણી ભરવા.
કઈ નહીં જાઓ માં, માનો નહીં હટાની બહુ તમા મોર માનત્યું નથી.
હાલો, મારું બેણું લઈ લો. આવો, હાલો હાલો. ઓયમાં, હાલો માસી, પાણી ભરી આવી આવીએ.
હા જાઓ.
જાય આવું હમણાં હો. જરીક છે ને, થોડાકમાં કચરો બાકી છે, વાર નાખજો.
હો થાય તો કરી.
ઓય મારી, કાયમ ના ઢહેડા ઢહેડા, ભગવાન કેદી ઢહેડા પૂરા થાય.
ઢહેડા ડોહ્યું થઈ ગયું ઢહેડા કરી કરી તો એ જ્યારે ન થયો. કરો મઈ જાઓ હવે તો અમે થાકી ગયા કરી કરીને. હું તો આ હુતી, કસો વાર હોય તો વાંચે ને કઈ નહીં.
તમારે હાવ તો કેવા છે નહીં, હાવ કવરાઈ દીધા નહીં તમને. તઈ નીતિ હું થકવી દીધા લે, બેણું નતા કાઢવા દેતા. ઓ રાજ રે, ઓ રાજ રે, વાવડીના પાણી ભરવા ગયા તા, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો. ઓ રાજ રે, ઓ રાજ રે, એ વાવડીના પાણી ભરવા ગયા તા, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો. ઝટ કરજો, પગ ઉપાડજો. હા હા, હાલો આવું છું. ઓયમાં, તમે અધર પધર હાલી હગો હે બેણું લઈને? આવ, મને તો પહેલેથી જ ટેવ છે. હાલો હાલો, વારો નહીં આવે પછી. ઓયમાં, હું તો હાલી નો હગું, ઓહો થાકી ગઈ. ઓયમાં, ગામડાના કામ અઘરું છે બાપા. ઓયમાં શ્વેતાબેન, ધીરે તો હાલો જરીક. જોતા જાણે રેસમાં દોડવું એમ જાય હો. એ ઊભા રહ્યો. દોડે તો જો.
કયા કપડાં લઈ જાઉં, કઈ સાડી લઈ જાઉં, કઈ ખબર નથી પડતી. સંદીપને બોલાવું, કઈ કલરની સાડી પહેરું. એ સંદીપ, એ સંદીપ, એકવાર બોલાવીને આવે જ નહીં, ખબર નહીં.
આવ્યો પણ હું છે ઉતાવળ?
ઓ ને જલ્દી કામ છે.
બોલો, શું કામ છે?
હું એમ કહેતી હતી કે આમાંથી હું કયા કલરની સાડી પહેરું ચાલમાં?
તમને જે ગમે ઈ પહેરવાની હોય ને, અમને હું એમાં ખબર પડે.
એમ હું કરવામાં આવો ને જોઈ દ્યો ને.
એ ઓલી કેસરી કલરની પહેર લે.
હું કઈ થોડી ન્યા જાઉં છું કઈ જાત્રા કરવાથી એવી કેસરી કલરની પહેરીને જાઉં.
તો પછી ઓલી હેઠે દૂધિયા છે એ પહેર લે.
ના, દૂધિયા ન ગમે મને. દૂધિયા કલર તો મને જરાય નથી ગમતો.
તો ઓલી પહેર લે, ઉપલી રાણી કલર જેવી છે ઈ.
ઓર માઈ તો હમણાં નતો ઓનો પ્રસંગ ખબર, આપણા કાકાના છોકરાના લગન તો જ પહેરી હતી. કેટલીક વાર એક ને એક પહેરવી.
તો તું મને શું કરવા પૂછે છે?
હું લાલ કલરની એ પહેરી લઉં.
તને ખબર છે કે મારે પહેરવી છે એ જ, તોય સંદીપ સંદીપ કરીને કામ કરતો તો તોય બોલાવ્યો ને પહેરવી લાલ ને હું કહું કે આ પહેર તો કે એ નથી પહેરવી, ઓલી પહેર તો કે હમણાં પહેરી. તને ખબર તો હોય કે મારે આ જ પહેરવી છે, તો હું કરવા મને ખોટી ભેજામારી કરવા બોલાવે?
એમાં હું ન્યા કયો તો કંઈ વાંધો?
વાંધો નથી, હું મારું કામ ખોટી કરીને આવ્યો. હાલ હું જાઉં.
હા તો જાઓ. એ હું એમ કહું કે બાને કીધું ને, ઓલો સોનાનો સેટ છે એ મને પહેરવા આપે.
કયો હગાઈમ સડાવ્યો તો ઈ બા નહીં આપે હો પહેરવા.
કાં કયો ને તમે આપે બા.
હાલ પૂછી આવી બાને.
કઈ નહીં તો મને ચડાવ્યો હતો ને હગાઈમાં, એ પહેરવા નહીં આપે હું બા મને? એટલો તો આપે ને, મારા ભાઈનો ચલ છે તો તમે સારા લાગશો હું હોનું પહેરી તો.
પૂછી લઉં બાને હમણાં. તું અટકી થવા ના આવતી, નકર હાવ નહીં આપે.
કઈ નહીં તો નથી પહેરવો, જાઓ.
તો કઈ નહીં, ન પહેરવો હોય તો.
સારું જાઓ.
તમારે હા હો ની લપથી થાકી ગયો. તું પૂછી લેજે, હું નહીં પૂછું.
કા નહીં પૂછો? તમારે જ પૂછવું જોહે.
હું પૂછું ન દે દે ન દે એ મારું ગેરંટી નહીં હો, તને કહી દઉં. પછી મારી સામું વળવળ ન કરતી.
અટાણ તમે વળવળ કરો ઈ.
પીઝાનું દહીં ખાધી. પૂછ લે જા, પહેરવો હોય તો. મારી સામું લપ કરે. મને વયસમાં લે લે હાહુ વહુની. અમાર બેન જેમ કરું એમ.
ભાગી ગયા જોઈએ. હું હમણાં જઈ બા પાસે, આપીએ તો ખરી ને સેટ પહેરવા, હું નહીં આપે તો? ક્યાં કપડાં પહેરવાના એટલા કપડામાંથી ખબર ન પડે. મમ્મીને પૂછી લે કે મમ્મી, હું કઈ સાડી લઈ આવું? મમ્મી તો રેડ કલરની જ કહે, રેડ જ લઈ લેવી. હારું હાલ, બીજા બધા કામ પડ્યા ઈ કરી લઉં. ઓહો, 5-5 મિનિટ નથી જાતી હો મમ્મીને ઘરે જાઉં તી.
આવું હમણાં.
અરે મારી 2 કલાક સુધી નહીં દેખાય ઘરમાં આવે.
તારે હું મારું કામ છે?
તો જાઓ. જો તો ખરી, સોફામાં હુઈ ગયા ને કઈ ઉપાધિ છે કે દીકરીને જલ દેવા આવે છે બેદીમાં. એ જાનવીના પપ્પા, એ જોતા ઘોઘરા કઈડે. ખબર નહીં આખો દી ઉતારીએ તોય શરીર બે પાંદડે નથી થતું, કેમ જાડા નહીં થતા હોય? ઓયમાં, ખાઈએ એટલું લે. એ તમને કામ, ઉઠો. હું તો નથી ખાતી, એટલું કામ કરું પછી નથી નીંદર આવતી તોય શરીર ફૂલતું જ જાય છે લે. આને એક પાંદડું નથી વધતું આમાં.
હું બોલ બોલ આઈદરું છે?
એ કયું નહીં ઉઠાડું, ઉઠો હવે.
બોલો, શું કામ છે?
એ આપણે વા નથી જવાનું મીઠાઈની દુકાને?
આપણે કેવા?
હાથી તું જાનવી જઈ આવો ને.
તી તમારા પગમાં મહેંદી છે, નહીં આવો?
ના ના, મને જરીક ઠીક જેવું નથી, મારા બે કાન દુખે છે, બહુ ટાઈટ પડે ને તી.
ઓહો હો, તમે તો કઈ કામ ના આવો. બે દી પછી છોકરીને જલ દેવા આવે, જીરીક તો ટેન્શન લ્યો. સોફામાં ને સોફામાં હોઈ ગયા. કોક તમને જોવે તેમ થાય કે આને કોક મારતું હે, એવા દુબળા છે. અમને જોવે તો એમ થાય કે જોતા ગુણ જેવી થઈ ગઈ.
એમાં બોલ બોલ, હું આઈદરું. તું જાનવી જઈ આવો, નકર એમ કર, કાલ સવારે રાખ ને, કાલ સવારે જઈએ આપણે. અડધા તો ટાઢો પવન વાયો, મારા કાનમાં તને ખબર છે ને, બે કાનમાં ઓપરેશન છે, કાનમાં પવન જાય તો મને બહુ દુખે.
તમે કઈ કામ ના આવો, એકેય કામમાં કામ ના આવો.
જીરીક ધીરે બોલ ને તોય હાલે. જઈએ હોય તો રાયડું જ નાખતી. એમાં કાલનો ફોન આવ્યો તી હાવ તલવલ તલવલ તલવલ.
ધલવલતા હોય ને, તમને તો કાંઈ નથી પડી કે બે દી પછી જલ દેવા આવે છે તો તૈયારી કરવી. આપણે મીઠાઈવાળાની દુકાન જવાનું છે, ફરસાણવાળાની દુકાન જવાનું છે, હજી જાનવી પાર્લરમાં જાહે, પછી મારે હજી હાડી નક્કી કરવાનું છે હું પહેરું.
એ તમારા બાયુના કામ તમારે કરવાના હોય.
અમે બાયું નહીં કરીએ ને તમારે કરીએ. તમે જો ને અટાણે જ ના પાડી દીધું કે હું નહીં આવું.
અટાણ પવન છે તે હું કેમ આવું, તું વિચાર, તને ખબર છે ને મારા કાન કેવા દુખે.
સારું તો બેહો. આ તો હારું બિસાડી જાનવી નસલ જડી ગયું હારું, તી વાંધો ન થાવે એમ, નકર આપણે તો ઈ ન જડતા ને.
એ ના ભાગ લઈને આવી હતી, અસલ જડી ગયું. હવે શું કરું કંઈ, તારે શું મને કેવું? એટલા વરસ તોડા કર્યા, નથી કર્યા મેં?
અમે નથી કામ કર્યા હું. એ જય શ્રી કૃષ્ણ. એ લે આવો આવો, જય શ્રી કૃષ્ણ, બેહો. કેમ છે, મજામાં ને? આવો મજામાં, તમે કેમ છો?
બસ હો મજા. આમણી નીકળીને તી હું કાલ જઈ આવું. તી કેદીની યાદ કરતી હતી કે જવાનું જ નથી પુષ્પાબેનને ઘેર.
હા હો, હમણાં તો કેદીના નથી આવ્યા. હું એ જ કહું, ક્યાં ગયા તા, બહાર ગયા તા?
એ ના રે ના, બહાર નહોતી ગઈ, મારી દીકરીને ઘેર ગઈ હતી.
હા, કેમ છે તમારી છોકરી, મજામાં ને બધાય?
હો મજામાં હો. તી કાલ બેસતી આવું, કેદી ની બેહવા નથી ગઈ.
હા હારું, નહીં વાલે ઈ બાને આવ્યા, લઈ આવું પાણી કે ચા પીવો?
ના રે ના, કઈ નહીં હાલે. જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો, મજામાં ને? હવે હારું રે ને કાનમાં?
હા બેન, જય શ્રી કૃષ્ણ, સારું છે હો હવે તો, પણ ટાઈટનો બાયણે ન નીકળી હગું.
જાણે હમણાં બહુ હુકાઈ ગયા કે નહીં બેન તો ભાઈ?
હા, ખાતા જઈને કરતા જાય, કોકને એમ થાય કે આ મારતા હે હું આને.
હા, ના રે ના, એવું ના હોય. આ તો હું પૂછું કે બહુ હમણાં હુકાઈ ગયા, જોતા હાવ પાંદડા જેવા થઈ ગયા.
હા થઈ ગયા તી, હમણાં ઈ જ કહેતી હતી. આપણે તો જો ફૂલતું જ જાય શરીર લે, આમાં જીરી ઓછું નથી થતું, ગમે એટલું કામ કરીએ, ઓછું ખાઈએ.
સાચી વાત છે, પહેલેથી હોય ને શરીર ઉતરે નહીં ભાઈ.
હું તો બેન પહેલેથી જ દુબળો રહ્યો, કોઈ દી બે પાંદડે થયો નહીં, જિંદગી વહી ગઈ પોણી.
હા, હજી નહીં થાય.
ના રે ના, એવું ના હોય કઈ, ઈ તો થઈ જાય શરીર, હતા ઉપાધિ હોય ને બધી, તો શરીર ન વરે.
ના રે ના, એને કેવાની ઉપાધિ લે, મજાના ખાઈ પીને હુઈ જાય જો સોફે, હમણાં હુઈ ગયા તા તે ઉઠાડ્યા.
હા, એ છે ને, હું તો સાંભળ્યું કે જાનવી નક્કી કર્યું લે.
હા હો, નક્કી કર્યું જાનવીનું ને. જો રવિવાર જલ દેવા આવે છે તે તૈયારી હાલે. ત્યાં હુઈ ગયા તા તે હું જ કહું કે ઉઠો તો હવે તૈયારી કરવી જોઈએ બધી.
હા, હું તો ઓળખાણી, મને ઓલા બાજુમાં નથી કાંતાબેન, એને કીધું કે છે ને જાનવી નક્કી કર્યું કે હા હારું લે, ભગવાન અસલ જડી ગઈ છોકરીને કા. છોકરો ભણે ને હજી તા?
હા, ભણે છે ને. હા, છે ને એના પપ્પાની ફેક્ટરી છે ને. તમે બંગલો જોવો તો ગાંડા થઈ જાવ.
હા લે, તો તા કેવું ઘર હે, બહુ અસલ હે નહીં?
હા, સેતી આવજો, આપણે એક દી જાહું.
હા, તી જાહું જ ને લે, આપણે જાનું જાય પછી તા જવાના જ છે ને કેસ કા?
હા, બહુ અસલ જડી ગયું મારી છોકરીને.
તમારે જાનવી છે એવી ને અસલ રૂડી રૂપ જીવી એટલે તો અસલ જડી જ જાય ને. છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ જયદીપ છે. તી જાનવી ને જયદીપ કઈ જોવા પણ રહ્યું જ નહીં.
સાચી વાત છે, એક જ રાશિ હો, સારું બની અસલ.
હા, એટલે જ ને.
ક્યાં ગઈ જાનવી, દેખાતી નથી?
ઈ કામ છે ને તી ગઈ હમણાં, ઈ કે આવું મમ્મી.
હા, સારું લે, તી હું એટલે જ આવી, કાલ જોઈ આવું પુષ્પાબેન પાસે. તમે ઓલા ઢોકરી મોજના વિડિયા જો 321 વાળીના, એમાં ઓલા નૈનાબેન રાઠોડ ને જયમલભાઈ રાઠોડ દરરોજ કમેન્ટ કરે ને પૂછે હો કે તમને તો બહુ ગમે તમારા વિડિયો.
હા લે, નૈનાબેન રાઠોડ ને જયમલભાઈ રાઠોડ કા? હા.
હારું લ્યો, હાલો હું જાઉં હો. ને તમે વિડિયો જોજો ઢોકરીની મોજ 321 ના, ને બીજી ચેનલ ઓલી છે નિસુડીની મોજ 14, એમાંય બધા સબસ્ક્રાઇબ કરો, કોક કરો.
હા, તી અમારા વાલા મિત્રો છે ને, બધાય સબસ્ક્રાઇબ કરીએ, વિડિયા જોહે, શેર કરીએ કા? આપણે કેવા અસલ અસલ પાર્ટ બનાવીએ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો વાલા વાલા મિત્રો, ને કમેન્ટ તો જરૂર ને જરૂર કરજો મને કે મારા વિડિયા તમને કેવાક લાગે છે.